હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે રાજસ્થાની શ્રાદ્ધની થાળી પૂરી જમવાની. શ્રાદ્ધની થાળી બનાવવા માટે શ્રાદ્ધ હોય એટલે દૂધ તો હોય. દૂધ એકદમ સ્પેશિયલ અને એકદમ નવી રીતે બનાવવાનું છે. મેં 1 લીટર દૂધ લઈ લીધું છે, ગરણીથી ગરી અને તપેલીમાંથી આવી રીતે કઢાઈના અંદર લઈ લીધું છે. હવે આપણે આને દૂધને 15 મિનિટ સુધી પહેલાં ઉકાળવાનું છે. તો મેં થોડા એવા ભાત પલાળી રાખ્યા છે ચોખા, એ નાખી દઉં છું. 2 ચમચી ચોખા લીધા હતા અને એને પલાળી દીધા છે. 15થી 20 મિનિટ સુધી આપણે દૂધને સરસ મજાનું ઉકળવા દઈશું. દૂધ ઉકળે છે એટલામાં આપણે આગળની તૈયારી બીજી બનાવવા થાળીની. આજે આપણે દૂધપાક બનાવવાનું છે, એના સાથે મગની મોગર દાળ હશે, પછી એક સબ્જી હશે, પૂરી હશે અને મસ્ત મજાની રાઈસ હશે. તો આપણે દાળ મેં બાફી લીધી છે પહેલાં, આવી રીતના હાંડીના અંદર બાફી છે. આપણે કુકરનો ઉપયોગ નથી કરવાનો, શ્રાદ્ધનું ખાવાનું બનાવવાનું છે એટલે કુકરનો ઉપયોગ નથી કરવાનો અને સાથે ગરમ મસાલાનો, ડુંગળી લસણનો ઉપયોગ નથી કરવાનો. આપણા પિતૃઓ માટે જમવાનું બનાવીએ જ્યારે ત્યારે એકદમ ચોખ્ખું અને સિંગ તેલના અંદર બનાવવાનું છે. તો મેં 1 ચમચી એટલું તેલ લઈ લીધું છે મોટી, એને ગરમ થવા દેશું. દાળનો પેલો વઘાર રેડી કરશું, પછી સબ્જી બનાવીશું, પછી જીરા રાઈસ બનાવીશું એક મસ્ત મજાની કાજુવાળી, અને સાથે દૂધપાક અને પૂરી બનાવીશું. દૂધ આપણું ઉકળે છે એટલા બીજું કામ કરી લઈએ, તેલને ગરમ થવા દેશું. આપણે પિતૃ માટે જ્યારે શ્રાદ્ધનું જમવાનું બનાવીએ ત્યારે લસણ ડુંગળી અને ગરમ મસાલાનો ઉપયોગ અમે નથી કરતા હોતા. એકદમ રાજસ્થાની સ્ટાઇલમાં બનાવું છું. સાથે મેં જીરું, થોડા ધાણા અને રાઈ લીધી છે, એ નાખવાની છે વઘારના અંદર. આપણે ગુજરાતના અંદર ગવારનું શાક શ્રાદ્ધના અંદર બનાવે છે, અમારે ત્યાં ચોરીનું શાક બનાવે છે એટલે મેં ચોરી લીધી છે. અમે અમારા દાદાને અમને ચોરી બહુ ભાવતી હતી એટલે. હિંગ નાખું છું અડધી ચમચી. રાઈ જીરું ટટકી ગયું છે, આદું લીધું છે થોડું કટકી અને 2 લીલા મરચાં વાટી લીધા છે. લીલા મરચાં લીધા છે અને થોડો લીમડો લીધો છે. એક ઝીણું સમારેલું ટામેટું લીધું છે. ટામેટા થોડા શેકાઈ જાય એટલે મસાલા કરવાના છે. અડધી ચમચી કશ્મીરી મરચું લીધું છે, 1 ચમચી તીખું લીધું છે, અડધી ચમચી હળદર છે, 1 ચમચી મીઠું છે, 1 ચમચી ફ્રેશ કૂટેલું ધાણા જીરું છે. મસાલાને તેલના અંદર મસ્ત મજાનો શેકી લેવાનો છે 2 મિનિટ સુધી. મસાલો સરસ શેકાઈ. ગેસના ઉપર હાંડી મૂકી દીધી છે. દાળ તમે જોઈ શકો છો મસ્ત મજાની ગળી ગઈ છે. હવે આપણે જે વઘાર બનાવ્યો છે એ નાખી દેવાનો છે દાળના અંદર.
હવે 5 મિનિટ સુધી દાળને આપણે ઉકળવા દેશું. 5 મિનિટથી દાળ આપણી સરસ મજાની ઉકળી રહી છે અને આપણે અંદર દાળના અંદર નાખવાના છે લીલા ધાણા. લીલા ધાણા નાખ્યા પછી 2 મિનિટ ઉકાળવા દેવાની છે દાળ, પછી આપણે ઉતારી દઈશું. દાળ રેડી થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈશું, ચોરી વઘારશું. કુકરના અંદર 1 ચમચો ભરી મોટો તેલ ગરમ મૂકી દીધું છે. 1 ચમચી રાઈ જીરું નાખું છું. રાઈ જીરું ટાટકી ગયું છે, હિંગ નાખું છું થોડી. હવે આપણી ચોરી નાખી દેવાની છે. ચોરી મેં ઝીણી સમારી 2 પાણી ધોઈ નાખી હતી. ચોરી સાથે આદુનો ટુકડો અને 2 લીલા મરચાં લીધા છે એ નાખું છું. હવે ચોરીને 5 મિનિટ સુધી તેલના અંદર સંતરાવા દેવાની છે. 5 મિનિટ થઈ ગયા છે, તેલના અંદર ચોરી સરસ મજાની સંતરાઈ ગઈ છે. અડધી ચમચી કશ્મીરી મરચું, 1 ચમચી તીખું મરચું, 1 ચમચી મીઠું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર. 2 મિનિટ સુધી મસાલાને તેલના અંદર ચોરી સાથે શેકી લેશું. 2 મિનિટ થઈ ગયા છે. અડધા ગ્લાસ એટલું પાણી નાખવાનું છે. આમ પાણી ના નાખો તો ચાલે, પણ કુકરના અંદર આપણે સીટી નથી પાડવાની એટલે પાણી નાખવું પડે. કુકર બંધ કરી દેશું. કુકર આપણે આવી રીતે બંધ કરવાનું છે. જુઓ, આવી રીતે ફીટ નથી કરવાનું, બસ આવી રીતે જ રાખવાનું છે. 10 મિનિટ રાખશું ધીમા તાપે. ચોરીનું શાક તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું આલિશાન બની અને રેડી થઈ ગયું છે. એકદમ તેલ ફૂટી ગયું છે, ચોરી ચડી ગઈ છે. રાઈસ બનાવવા માટે મેં કઢાઈ લીધી છે. કઢાઈના અંદર દેશી ગાયનું ઘી નાખું છું, મોટી 2થી 3 ચમચી એટલું. 1 કલાક ભાત પલાળી દીધા, છૂટા પાણી ચડાવી લીધા. ભાત ચડી જાય એટલે ચારણીના અંદર નાખી દીધા છે. 90% આપણે ભાતને ચડાવી દીધા છે. ભાત આપણા મસ્ત મજા ઠંડા પડી ગયા છે, એકદમ છૂટા. હવે આપણે જીરું અને ધાણા નાખું છું 1 ચમચી. હવે આપણે જીરું સરસ લાલ થઈ ગયું છે, હું કાજુ નાખું છું 10થી 15 નંગ એટલા. કાજુ નાખ્યા પછી તરત આપણે રાઈસ નાખી દેવાની છે. મેં મીઠું નથી નાખ્યું એટલે મીઠું નાખી દઉં છું. કાજુ જીરાવાળી જીરા ફ્રાય રેડી થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઉં છું. થોડાક લીલા ધાણા પણ નાખી દેવાના છે અંદર.
આપણા પિતૃદેવતા રાજી તો આપણે બધા સુખી. હવે આપણે દૂધ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું બની ગયું છે અને ભાત પણ સરસ ચડી ગયા છે. ભાત મસ્ત ચડી ગયા છે. હવે આપણે જે મસાલા કરવાના છે એકદમ સ્પેશિયલ છે, બતાવું તમને. ગુજરાતી લોકો ખીર બનાવતા જ હોય છે, પણ એકદમ રાજસ્થાની ખીર બહુ જ મસ્ત હોય છે. લીલું ટોપરું આખું લઈ લેવાનું છે, નારિયેલ એને ફોડી લેવાનું છે. ફોડ્યા પછી એકદમ આવી રીતના ઝીણી છીણીથી મેં એને છીણી લીધું છે. તો આપણે નારિયેલનું છીણ બધું નાખી દેવાનું છે. હવે આ નાખ્યા પછી એને 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. 4થી 5 મિનિટ થઈ ગઈ છે ઉકળતે ઉકળતે. હવે બદામ, કાજુ અને પિસ્તા છે એ નાખી દઉં છું. તમે ચાર ઓરે બી નાખી શકો છો, તમને જે મસાલા પસંદ હોય તમે નાખી શકો છો. 4 નંગ ઇલાયચી લીધી છે, ઇલાયચી એ વાટીને લીધી છે, અધકચરી વાટી લેવાની છે. પછી મેં જાયફળ લીધું છે, પણ આપણે ઘઉંના દાણા એટલું જ અંદર નાખવાનું છે. એ ઘઉંના દાણા એટલું મેં જાયફળને છીણી લીધું છે. અંદર ખાંડનો ઉપયોગ નથી કરવાનો. શું નાખવાનું છે એ પણ હું તમને બતાવું છું. થોડી વાર હજી દૂધને આપણે મસાલા નાખ્યા પછી ઉકળવા દેશું. મિત્રો, આપણો દૂધપાક મસ્ત મજાનો ઉકળી ઉકળી એકદમ ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે અંદર ઝીણો સમારેલો એક વાટકી ભરેલો ગોળ નાખવાનો છે. તમે ખાંડનો ઉપયોગ નહીં કરવાનો, ગોળનો ઉપયોગ કરવાનો, એટલે નાના બાળકો પણ ખાય તો એમને પણ ઉધરસ ના થાય અને ઘરના અંદર જે ડાયાબિટીસવાળા હોય એ પણ ખાય તો એમને ઉધરસ પછી ડાયાબિટીસ ના વધી જાય. હવે આપણે ગોળ નાખ્યા પછી માત્ર માત્ર ખાલી 2થી 3 મિનિટ સુધી જ પકાવવાનું છે. ક્યારેક ક્યારેક એવું બને, ગોળ નાખવાથી દૂધ ફાટી જતું હોય છે, એટલે આપણે લાસ્ટમાં ગોળ નાખવાનો અને સરસ મજાનો એને ઓગળે ત્યાર સુધી રાખવાનું છે. અમે તો ઘરે પણ ગોળની ચા બનાવીએ છીએ આ ગોળથી. ગોળ નાખતામાં તરત જુઓ, કેસરના વારા નાખ્યા એવી સરસ મજાનો કલર ચેન્જ થઈ ગયો છે દૂધનો. તો 3થી 4 મિનિટ થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. મસ્ત ગરમા ગરમ પૂરી બનાવીશું. 10 મિનિટ પહેલાં મેં ઘઉંનો પૂરીનો લોટ બાંધી અને મૂકી દીધો હતો. હવે આપણે એના વડા નાના નાના ગુલ્લા કરી લેશું, પછી પૂરી વણી લેશું. પૂરીને આપણે વણી લેશું.
તેલ ગરમ થઈ ગયું છે, પૂરી વણાઈ ગઈ છે. હવે આપણે પૂરી તેલના અંદર નાખીશું. આવી રીતના ચારણાના અંદર લઈ લેવાની છે પૂરીને. મેં ઘઉંનો લોટ સિમ્પલ જ બાંધ્યો છે. આપણે જે રોટલી પરાઠાનો બાંધતા હોય એવી રીતે તો આપણી પૂરી બની અને રેડી થઈ ગઈ છે. મેં એક થાળી લીધી છે, એના અંદર સૌથી પહેલાં આપણે દૂધપાક, પછી દાળ, પછી આપણું ચોરીનું શાક, પછી આપણી રાઈસ, પછી મેં પાપડ ચાર રો કરી અને તરી નાખ્યું છે અડદનો, કેમ કે રાજસ્થાની ખાવાનું હોય એટલે અડદનું પાપડ તો આપણે જોઈએ જ. પાપડ, પછી મસ્ત મજાની આપણી ફૂલેલી ફૂલેલી પૂરી. લાલ મરચાંની ચટણી લીધી છે મેં. આ ચટણીના અંદર લસણ નથી નાખેલું, ખાલી જીરું નાખેલું છે. રાજસ્થાની ખાવાનું હોય, ચટણી ના હોય તો ના ચાલે.
આજની અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ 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 અમને લાઈક કરજો, સપોર્ટ કરજો અને તમારા પૂર્વજો માટે આ જરૂરથી બનાવજો. ઓકે મિત્રો, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.